કરજણના વલણ ગામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સિરાજ આદમ પુડાનો અગિયાર સભ્યો પદ સાથે એકતા પેનલનો ભવ્ય વિજય થયો. કરજણ તાલુકાના વલણ ગામ પંચાયત ચૂંટણીમાં વલણ ગામના યુવા અને ઉત્સાહી ઉમેદવાર સિરાજ આદમ પુડાએ ભવ્ય વિજય મેળવ્યો છે. ગામના લોકોનો પ્રેમ, વિશ્વાસ અને સહકારથી તેઓએ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ચૂંટણી દરમિયાન તેમણે ગામના વિકાસ, પાણી, રસ્તા, સ્વચ્છતા, આરોગ્ય અને શિક્ષણ, ગામના યુવાનો માટે રોજગારીના નવા અવસર ઊભા કરવા માટે સરકારની વિવિધ યોજનાઓ ગામ સુધી પહોંચાડવામાં આવશે. સાથે જ દરેક જરૂરિયાતના પરિવારમાં ઘર હોવું જરૂરી એ માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાજ્ય સરકારની આવાસ યોજનાઓ ગામના દરેક હકદાર સુધી પહોંચે એ માટે હું પ્રયત્ન કરીશ. હું જેવા અનેક મુદ્દાઓ પર મીડિયા સાથે સીધો સંવાદ કર્યો હતો. તેમજ વિજય પછી સિરાજ આદમ પુડાએ જણાવ્યું હતું કે આ વિજય મારા માટે એક પદ નથી, પણ ગામના દરેક વ્યક્તિ માટે જવાબદારી છે. હું તમામ ગામજનોના સહયોગથી ગામને વિકાસના માર્ગે આગળ વધારવા માટે પ્રતિબદ્ધ છું. ગામના યુવાનોને રોજગારી, મહિલાઓને સશક્તિકરણ અને બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપવાનો મારો મુખ્ય ઉદ્દેશ્ય રહેશે. તેમજ ગામના વડીલો, યુવાનો અને મહિલાઓએ તેમના વિજય પર આનંદ વ્યક્ત કર્યો હતો અને આશા વ્યક્ત કરી હતી કે નવા સરપંચ ગામના રોજગારી અને આવાસ જેવી મૂળભૂત જરૂરિયાતોને પ્રાથમિકતા આપશે. તેમ છતાં ગામમાં દરેક વોર્ડમાં ભ્રમણ કરી ગામજનોને અને મતદારોને આશ્વાસન પાઠવ્યા હતા. તેમજ પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. સરપંચ ગામના તમામ વર્ગના લોકોને સમસ્યાઓને પરિપૂર્ણ કરી આપીને ગામને વિકાસના નવા શિખરે લઈ જશે. ત્યારબાદ અંતે સિરાજ આદમપુરાએ ગામના તમામ મતદારોનો આભાર માન્યો અને જણાવ્યું કે તમારો વિશ્વાસ અને પ્રેમ જ મારી સાચી શક્તિ છે. આવનારા દિવસોમાં હું વલણ ગામના સ્વર્ગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીશ. નમસ્કાર દર્શક મિત્રો, નારી પ્રહાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ તાલુકાના વલણ ગામે નારી પ્રહારની ટીમ આવી પહોંચી છે, ત્યારે સરપંચ પદના ઉમેદવાર અગિયાર સભ્યો સાથે ભવ્ય વિજય થઈ સિરાજ આદમ પુડાની ભવ્ય વિજય થયા છે અને તેમની સાથે આપણે સીધો સંવાદ કરીશું, શું કહેવા માંગે છે.
નમસ્કાર, Nari Prahar News તમને હાર્દિક શુભકામનાઓ આપે છે તમારી જીત બદલ, અને જે ગામના મતદારોએ જે તમને આ ભવ્ય જીત અગિયાર સભ્યો સાથે મેળવી છે તેમને તમે શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, ગામના તમામ લોકો જેવા કે મુસ્લિમ સમાજ, દલિત સમાજ, આદિવાસી સમાજ અને બીજા બધા ઘણા એવા સમાજો છે, એ તમામે તમામે એકજૂથ થઈને મને ખૂબ મત આપ્યા. વલણ ગામને અંદર મતલબ કે ઇતિહાસ રચી દીધો અગિયાર પેનલના સાથે. એ બદલ તમામ ગામવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે તમે વિજેતા તો થયા છે અને જે કામોના જે પ્રાથમિક સુવિધાના અને કામો સમસ્યાના ગામના જે તમે વચનો આપ્યા હતા તે પૂરા કરશો?
ઇન્શાલ્લાહ જરૂર કોશિશ કરીશ. મેં જે વચનો આપેલા, પાણી, દૂધ, રસ્તા, ગામની સફાઈ, આરોગ્ય, કારણ કે ગામમાં લગભગ મને ધ્યાન છે ત્યાં સુધી છ સાત વર્ષથી તો મચ્છરોનો ઘણો ત્રાસ છે ગામમાં, અને એના માટે કોઈ દવાઓ, પાવડર કે કોઈ પણ જાતનું મતલબ કે સુવિધા આપવામાં આવી નથી. તો એ ઇન્શાલ્લાહ હું ચોમાસાની ઋતુ છે અને એ ઋતુમાં પ્રથમ કામ મારું એ રહેશે કે મચ્છરોના ત્રાસથી ગામ લોકોને હિફાજત થાય એના માટે હું પૂરેપૂરી કોશિશ કરીશ.
અને તમે જે પાણીનું પણ વચન આપ્યું હતું લોકોને, હજુ છેવાડા વિસ્તારમાં હજુ તકલીફ છે, નળ છે પણ જલ નથી એવી તકલીફ પણ છે, તેના માટે તમે વચન આપ્યું હતું, પહેલું કામ એ રહેશે તમારું?
નહીં, મારું કામ એ પણ પહેલું રહેશે કે ઘણા એવા ઇલાકા છે જ્યાં પાણીની સમસ્યા ઘણી મોટી છે. પહેલા જૂનાના ટાઈમમાં સાહેબ વખતની જે સરપંચ હતા એમના વખતની બેની ને ત્રણની લાઈનો જે જૂની હતી એને કેન્સલ કરી ચારની અને મોટી લાઈનો નાખીશું ઇન્શાલ્લાહ, તો પ્રેશરથી દરેક ઘરમાં પાણી જાય એવી ઇન્શાલ્લાહ હું કોશિશ પૂરેપૂરી કરીશ.
અને ગામની સુખાકારી માટે ગામને સાથે લઈને ચાલશો?
બિલકુલ સો ટકા ગામને પૂરેપૂરું સાથે લઈને ચાલીશ, કોઈ પણ જાતનો કોઈ પણ વિવાદ રાખવો નહીં અને ઇન્શાલ્લાહ તાલા તમામની સાથે ઇન્સાફથી કામ કરીશ અને ગામને એકજૂથ રાખવાની પૂરેપૂરી કોશિશ કરીશ, તમામ સમાજને એકજૂથ રાખવાની પૂરેપૂરી કોશિશ કરીશ.
ગામની મદદ માટે તમે તત્પર ચોવીસ કલાક માટે તત્પર રેડી રહેશો?
ઇન્શાલ્લાહ તાલા સો ટકા ચોવીસે ચોવીસ કલાક ગામના તમામ વર્ગ માટે, ચાહે ગરીબ હોય, અમીર હોય, મુસ્લિમ સમાજ હોય, હિન્દુ સમાજ હોય, તમામના માટે ઇન્શાલ્લાહ ચોવીસે ચોવીસ કલાક મારા દરવાજા ખુલ્લા રહેશે.
તો આ હતા વિજેતા ઉમેદવાર સિરાજ આદમ પુડા. તેમને ખૂબ સારા વચનો પણ આપ્યા છે અને ખૂબ સારા કાર્ય કરવાનું એમનું ધ્યેય પણ છે અને મતદારોને પણ એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે, તે બદલ એમને અભિનંદન પણ પાઠવ્યા છે. જોતા રહો સમગ્ર અહેવાલ Nari Prahar News, Taslim Pinawala.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।